એટલે આઈ કિંમતી વસ્તુ હો, હજી જોઈ નહીં. આવું ભૂવો વળી સમાધાન કરવા લાવ્યો તો અને હાથ બકાઈને લઈ ગયો. આ ઘેર જવા દે મનુભાઈના ઘેર, પછી જઈએ અમને.
બસ બસ.
ઓ ઠંડી બહુ આય હો, અને ભૂવો વળી એક જાતનું હા કેવું હો, હાથ લઈ ગયો જાદુ. મનુભાઈ ઊંઘી ગયા છે લાગે. ઘેર તો જવા દે, ખબર પડશે. હા હા, મનુભાઈ તો વયા જ ઊંઘ્યા છે. જવા દે. આ મનુભાઈ, આ મનુભાઈ જતા રહ્યા હું. આ મનુભાઈ
રોજી મેં તો જોઈ ગયો.
મને ધોકું મેલો યાર, પેલા જોવું પડે યાર, ડાયરેક્ટ ધોકું ના લેવાય. હું વાત કરવા આવ્યો ખબર? તો ભૂરો નહીં, એટલે આપણે જાદુ હાથ નહીં લઈ ગયો, એ લેવાનો નહીં.
હા,
હેડો કિતાન
હેલો.
પેલા જોવો તો ખરા, કોણ ખબર હું બોલો ને કે ભમાયો. આપણે ચેતીને જવું પડશે, નકા ભૂરાની તને ખબર જ છે ને, એક નંબર છે. ઓહો, બંધ જો, આ જોજો, આ ભૂવો આવો મૂકો ચો ઊંઘ્યો, ખબર જ નહીં પડતી. તમે પેનો હોગો ગોળા ચોક છો કે નહીં? તાઈ હોગજો, હું ગોળા ચોક હોગું. હા, થઈ થઈ, બંધ થાજો. આ ભૂવો રહ્યો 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 પાટણ મેલો ફિલ્મમાં કા હાથ પગ હતા ને, પગ હતા. હા, મને હોય તો ખબર પડે.
ગોળો કોને ચાલુ કર્યું? બંધ કરતા કોક આયેલું લાગે ઘરમાં. કમાડે વાગેલું હ. કોઈ નહીં લે. વાહ. વાહ, લે ઊંઘમાં દેખાતું નહીં, હારું વાજુ જબર હું. વાહ. લે ગોદડું તો હા.
લાઈટ ચાલુ કરો, લાઈટ. તમે આ માટલા ચેરી હોગો ને હું રકમ જોગો બોલવાનું છે. આપણ નહીં હે, બીજો હોગો કી પણ બૂટમાં ના હંતાર્યા હોય જો. હા. લાઈટ બંધ કરો, લાઈટ બંધ. મનુભાઈ, લાઈટ બંધ નહીં કરી, બારી ખોલો જલ્દી.
અરે, પાણી પીવું પડશે નહીં ચાલ. એ હે, આ કોણે ચાલુ કરી લે? લે સપનું તો નહીં જોતો? હકીકત હ, મારા કોણ ચાલુ કરી દે? બંધ કરવો પડશે. ના, પેલા પાણી પીવા દે. લે બાર ચિયો દોડે? લાઈટ બંધ કર. લે લાઈટ બંધ થઈ ગઈ. લે પેલા બત્તી લઈ જા દે ફટાફટ. મારવાનું કોણ? ચોર બોર તો નહીં લે. જલ્દી જવું પડશે મારા, ચોર બોર હોય તો. આડું કાંઈ નહીં કે પણ પેલા ચોર જતા રે જલ્દી. આ તો અન્ય મન્ય હી. આ તો મારો હાથ ચુરાવા આયા હી. અલા પકડવા દે. આ બેટા કાળિયા.
આ ભુરાને ખબર પડી ગઈ.
આજ તો અરે બે જણા જ્યાં કાળિયો ને અન્ય બે જ્યાં આજ તો. તોતડો ઉભો રે. પેલો કાળિયો તોતડો અને પેલો અન્ય ડબ્બી, ઈવની તો કાલ સવારે વાત જ છે જ. મારે પોણી વાળા હવે મને જવા દે. મારું હારું મનુભાઈ અને પેલા અન્ય બે બકાઈ ગયા છે. હવે એના જોડે જવા દે હાથ લેવા. એકલો જ હોય તો અરે મનુ ને અન્ય બે બકાઈ જાય. મારા ભાઈબંધના હંગાત લઈ જવા દે.
ભાઈ, પેલા ભૂરાને ખબર પડી જઈ, આપણે રાતે હાથ ચોળ્યો હતો ને, ખબર પડી જઈ.
હા. હા હા.
આપણે પેલા બેહીને આપણે વાતો કરીએ હેડ.
હાજુ હાજુ. હેલો.
તમને ખબર તો હોય ને, પેલો ભૂરો વિચિત્ર હ.
હા હા,
એને ખબર બકાઈ લઈ જાય તો આપણે હાથ કોઈ હોય, કોઈ બેહીને વાતો કરીએ હોય, બેહો હોય તો જોજો, હાફ બાપ ના હોય.
સાચી વાત, સાચી વાત. ચલો ચલો.
કઈ
નહીં યાર, બેહો.
કોઈ નહીં.
ના.
હું કહેતો ખબર, આ હાથ રે ને એ બહુ જાદુગર, જાદુ બહુ સહન શક્તિ.
હા હા.
એટલે આપણે ઓનાથી ચેતીને રહેવું પડશે, કોઈ ખબર ના પડવી જોઈએ આ હાથની. હો, તમે તો આખા ગોયઝા હો, આખા ગોમના, ખબર જ નહીં પડતી.
હમ.
ગોમ નેનું હો.
તમે ભાઈબંધ નહીં? તમે ભાઈબંધ નહીં?
થયો ભાઈબંધ.
હું.
હો, તમે ભાઈબંધ જ છો ને. તમે તો ગોયઝા હો આખા આ ગોમ નેનું, ગોયઝા વધારે. આપણે આ હાથ ચોકન હંતાવાનો વાળામ કહો તો દાટી દઈએ, દાટી દેવાનું.
હા હા.
હો, હેડો વારામાં. હાલ તું બેઠા બેઠા વાતો કર. અને હજુ તો ખાવાનું મારે ભૂખ લાગી, આ હાથના ચક્કરમાં ચક્કરમાં
પૈસા જો હન. હા, એ તો મેં, હા હા, ફેરો.
એ કોણ ભાત મોકલાશે?
હવે એ તો મેં આ દાંત નાખ્યું.
આ હેડો, આ બીજું આ લે ને હાથ પુરાણ ખબર ના પડી જો, નકા હાથે ને હાથે તમે છોડી નાખ્યો.
હા. વાહ, વિના થવાનું.
હો, કોઈ ખબર મારું ભાઈ ભૂરાને ખબર ના પડી જો, નકર એવા મારે ને બા બાઈક કેવી લબડાય.
હા. ના બાપા, મારા મોહન તાય.
તમે એક વાત ભૂલો હો, એ ભૂલો તમને ખબર તો હોય ને, આપણે વારામાં હંતાશું, આપણા જવાબદારી નહીં, આપણે વારામાં હંતાશું તો એનો ભૂલો આખો આપણો વારો ફેંચ છે.
હું. હા. દાળ વાળી. હા હા.
એટલે કના કના હા, જવાબદારી મારી કે તમારી?
ફરાજીને. તમારી.
અરે જોઈએ તો જોજો, જો ના હોય ફોન.
નહીં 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 નહીં
હેડો હેડો.
નહીં.
નહીં નહીં આવતા આવતા કોઈ નહીં. તમે જોજો, હો રાખજો.
હા, ને લીધી કે.
દાંતેડું ના આવતા.
આને સાબુ ચાકલો. આ તો સાડો આને પૂરું છે.
અને કરે તો ઉપર સો ખોદી નાખો.
આ પૂરી ખબર નહીં આપણે પૂરે. હા, પૂરાય ચાલે ને, પૂરાય ચાલે.
ઓહો, ચોક પેલો ધોપલો બોપલો નાખતો છે ને એટલે માટી સાઈડનું હોય.
હા. ના ના.
મનુભાઈ, જોજો બાઈ ભરતભાઈ ના આવતા હોય, નકર હાથની રહસ્ય ખબર પડી જાય.
હા. હા, જોતા હું.
આ દાંતરું મેલવા દે પેલો.
મિલે.
હેડો જલ્દી.
જલ્દી હેડો, હવે ભૂવા આવશી.
વારે
હા.
નહીં દાંત હેડો, કોઈ લાગુ ના જોઈએ. બરાબર રોકડા બીકડો કરી દે. હેડો.
અરે, એ ભૂવો ના હરજી. હરજી દેવા ના હો.
જોજો મનુભાઈ, તો ભૂવો આવો.
ઓ પેલો આયો. જલ્દી જલ્દી હેલો.
હેડો જલ્દી, પેલા ઢેપા જઈ હંતે જઈએ. જલ્દી હંતે જાઓ. તો આ રહી આપણી જગ્યા. યાર તમે આવશો નહીં, પેલો ઓફિસ આ હમણો.
આ તો
શું કોમેડી કરો યાર? બંધા જો, શું શું બંધ કરો કે યાર, થપડાયો.
હા.
ભરતભાઈ વાડામાં, અલા એનું ઊંચું કરી દે કે કોઈ નહીં લે વાડામાં તો. ઈવન ઘેર જા દે મારે, ઈવન ઘેર હશી. આજ તો જાદુ હાથનો તો તોડ કરવો જ છે.
બંને બેહી રહ્યો તમે. મને લાગે ભૂવો જ્યો ભરતભાઈની સમાધાન કરવા જ્યો લાગે.
હા.
હા, જાદુ યાર આપણે સટકવું પડશે વહીથી. હેડો જાવડી તમે ને.
ભરતભાઈના ઘેર જવા દે અને એના સમાધાન તો નક્કી કરશી. અને અનારભાઈ અને મનુભાઈ એ બેનો તો આજ તો વારો જ છે. મારા ઘેરથી અબા મને ખબર ના પડી, મારા ઘેરથી ચોરી કરી જ્યાં. હવે નહીં તો ઈવનની વાત છે. મને ભરતભાઈના ઘેર જવા દે પહેલા. ભરતભાઈના ઘેર જવા દે મને હવે. ભરતભાઈના ઘેર જઈ. આ ભરતભાઈનું ઘર તો આવી ગયું, અંધારું થઈ ગયું હો. હેડો થોડી વાત કરતા હેડો ને સમાધાનની. અલ્યા પેલા ભરતભાઈનું બાઈક તો આ પડ્યું, ઘરે જશે એટલે હેડો જવા દે હવે. આ તો આ ઊંઘે ભરતભાઈ તો જોડે જવા દે. આ ઊંઘ્યા ભરતભાઈ. ભરતભાઈ, આ ભરતભાઈ
અલે આ ભૂરાભાઈ, આવો આવો.
આવો.
કેટલા દાડે તાચ્યા?
અલ્યા કોમ પડી તમારું?
બરોબર, બેહો બેહો, પાણી પીવો.
આ લો બેઠા.
બેજો.
લાગા વદરાન પૂંછડી કોક નવું કરીને આવી હે. તો પાણી મુએ પીલું.
બેહો, તમારી જરૂર પડી હું
શું જરૂર પડી?
સમાધાન કરવાનું હોય એક હારું
સમાનું સમાધાન?
સમાધાન હ.
હા, સમાધાન લે. એ તો કશું નહીં, એ છોકરા રમી તો એમ બોલો ને.
હારું.
ઊંઘવા નતા દેતા મને, હું કંટાળીને ઊંઘ્યો.
હા, બસ સમાધાન પેલા મનુભાઈ ઓળખ્યા?
ઓ પેલો કાળિયો,
અને પેલો ડબ્બી મૂઢો અનારીયો
ઓ તારી એ બેને ચોય રાગ થઈ ગયો વળી.
લે હમણાં થયો વચમાં લડે તો મને એ ખબર હે.
વચમાં જ લડ્યા હતા, એક શેઢા શેઢા દખી લડ્યા હતા. હું
અને ફેરથી બોલવા માંડ્યા, એનું કારણ હું કહું, જાદુઈ હાથ.
ચમ
અને એને મારા જોડે લઈ જાય યાર, મારા જોડે મારો હાથ હતો ઓવ.
જાદુ યાર, જાદુ યાર. એટલે હું ભલા મોણા આવી વાત કરો,
અરે સાચું બોલો યાર, હું
મને વિશ્વાસ નહીં આવતો તમારી વાત ઉપર.
એવી વાત લડે ઈવાના જોડે તાર.
રાતનો ઉજાગરો, રાતે 1:45 વીગમ વાળ્યું.
પણ તમે મારી વાત સમજો કે સમાધાન કરવાનું. એ બે મારા જાદુઈ હાથ લઈ ગયા યાર.
તમે ત્રણ જણા રહ્યા ને, મને લગી રે બેહવાય કે તો બે રહેવાય નહીં દેતા.
હું તમારું અડધી રાતે કોમ હોય તમે આવું બોલો યાર.
હેડો તાન કોક ને કોક આવી કોક નિકાલ કાઢવો પડશે. હેડજો, ચપ્પલ પહેરજો, હેડો.
લેવડો પણ સમાધાન તો તમારે યાર કરવાનું જ છે.
હવે આ ઠંડી ચેવી પણ ઠંડી ના લાગે ને ઠંડી લાગે એવું કરી નાખ્યું. લેડો બાઈક લઈ લઉં તાન.
લે બાઈક નહીં લેવું યાર, હેડતા હાડો કી ઠંડી એમ બાઈક આવશે.
હેડજો તાન. તમે યાર નવા નવા વતરા કરો. હું હેડો.
મનુભાઈ મારો જાદુઈ હાથ લઈ જાય ને અનારભાઈ બે જણા આવી ગયા.
હા ઓભળો, તમારે નહીં આવવું?
હા ચમ?
તમ નહીં, તમ ખબર એના ઘેર બે જણા વાત બેઠા છે ને, વાતો કરતા છે, કો તો ઘરમાં હોય.
હા એ સાચી વાત તમારી,
આપણે બેન અંગાત પાડશે ને તો એમ જ કહે કે યાર જોજે ભરતજી લઈને આયા આવી ન્યાય કરવા. એટલે ઇવન શક તા કે જાદુ હાથનો કોક મામલો લઈને આયા. એટલે કીધું તમે ઘેર જો, બરોબર?
તમારે કેવી સાચી વાત. એ હારું,
હું ઇવન ફોલાઈ ફોલાઈને વાત કરીને આવું.
એ હા
લેડો તમે આગળથી
હા, તો હું કહેજો તમે સમાધાન કરી નાખજો.
જો વાતનો ન્યાય મળે ને તો હું તમને ફોન કરીને કહી દઉં.
હા એ હા, એ હા,
શું કીધું? ફોલાઈ ફોલાઈને વાત જાણવાની હ, બીજું કોઈ નહીં.
એ હા, એ હા હા, સમજીને પાહો.
તમે જો તને હું સવારે ફોન કરું. હા.
હું કહેતો હતો કે આ ભરતભાઈ મારા હાથ હંતાડ્યો ને કોઈ ખબર ના પડવી દો હો, અને ભૂરાને ખબર ના પડવી દો.
હા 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 હા, ફુવા આવશે હમણાં.
એના કે ભૂરો તો ખતરી હો, મગજનો ભરેલો હો, માથાનો પડેલો હો, કોઈ ખબર ના પડી દો.
હા
ઓ તારી
હાથનું કોઈ ખબર ના પડી.
લે આના ભાઈ શું કરો?
આવો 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 આવો, આનો વાતો કરતા
એ તો કીધું કાલ રાવણો એનું કહેવાય હતો.
હા હા, બે બે ઉભા પાણી લાવો.
હા, બે બે બે.
કીધું એક એટલે આ પોણી હાલત પીને આવ્યા ઘેર
પીવો ને પીવો યાર, તમે કેટલા દાડા એમાં ભૂલા પડ્યા ગયા.
પીઓ પીઓ.
તો ભૂલા પડે. તમે અમાર ઘેર રોજ નહીં આવતા, નવો નવો ત્રાસ લઈ.
અમે આવીએ પણ તમે આવતા નહીં યાર.
તમે આવતા નહીં.
તમે નહીં એમાં પીવા તમે મહેમાન હતા.
લો. મનુભાઈ બેઠા હતા, પોણી નહીં પાયું.
પાયું કેટલો આખો લોટો પી ગયા.
એ તો કીધું હનો હાથની વાત કરતા હતા.
એ તો માર માછાઈ હોય ને એ લેબડા ઉપર પડે ને એ મને હાથ ભાજી ગયો.
બોલો બોલો, ખોટું જેટલું બોલવું હોય ને એટલું બોલો, પણ આર્યું છેલ્લા દાડા તમને ખબર પડશે.
હું કહો?
કોઈ નહીં, એ તો હું હાથ માસ્યાનો બાજુ એટલે કીધું બોલો
એ તો માર ઓહો, લેબડા ઉપર લેબડો પાકતા હતા ને તે ભોય પડ્યા.
હા.
બોલમણું રાખ્યું છે.
તે હાલ હ કાલ હ આવજો.
કાલ કાલ તારું મેન નહીં આવે, કાલ રાવણું એટલે તાન.
ઓહો. ચમ? રાહુલ પમદા રાખી આપણે બોલો.
તાનું
હા, રાવણું તો સર, રાવણું કોનું હોય?
તાનું. હા, એ જાનું
કેટલાનું હોય?
ચકડી ખબર પડે.
તાન.
રાવણ તો આ વિવાની સીઝન ચાલે હ.
ચટણી તો
એટલે બે એટલે કીધું વાત હોભળી, એટલે તમે વાત હોભળી અમે
સ્ટાર્ટ.
હું હારી વાત.
કીધું તમે બે ભેળા ભેળા રહો.
સાચી વાત, સાચી. અમે ભેગા રહેતા, હવે એ રાગ ના આવતો ના.
હા, પેલા ભેગા રહેતા, ખાજો માથાની શોગન ભેળા રહેતા તામ પછી.
માથા ના રહેતા માથા.
અને હમણાં બહુ રાગ આવવા માંડ્યો.
હવે રાગ આવવા માંડ્યો. એ તો હોય એવી વાત.
અઠવાડિયે કીધું જોવું અને પછી રાગ આવ્યો.
સાચી વાત.
ને પછી જોમફળની માથાકૂટ થઈ હતી ને, એમાંય તમે એવું કર્યું હતું, કીધું મારે વચ્ચે પડવું જ નહીં.
રાગ. ઓહો ઓહો. ચંપા ખાઈ ગયા, ચંપા ખાઈ ગયા હતા.
આ ઓલે આરું ભૂરાભાઈ હમણાં આયા હતા, પોણી લેવાનું કહેતા હતા, એટલે કીધું તમારે ઢાળિયું પાડવાનું એ સાઈડમાં થઈ.
ચમ ચમ પાડવાનું ગાડી?
એટલે કીધું ડોલતા ડોલતા આવતા હતા, મેં કીધું એમની એમની હોય, હાથ હતો હાથમાં. એટલે કીધું પૂછ્યું, કીધું રમકડું હોય તેરા કીધું હોવ, કીધું છોકરા માટે હોય.
એક મિનિટ વાત કહું મનુભાઈ, વાત આ ઉપર આ ભરતને ખબર પડી જઈ આપણા
વાત તો હોબળો પૂરી.
ઓવે ભુવાએ દીધું.
હાથની. ઓહો, ભૂરા કહી દીધું લાગે. ભૂરાની વાત કે ને એટલે આપણે શાંતિ શાંતિ, એને ખબર ના પડવી જોવો હો વાત એને કે આપણે હાથ ચોવાને હંતાયો હો.
હા હા હા.
બે
આ પ્લાસ્ટર ત્યાં નહીં કરી દીધું વળી?
પ્લાસ્ટર તો હમણાં જ કર્યું, વિવાહ નતા, કલર કરાવવાનો હતું.
હા,
વિવાહમાં રહી ગયો તો પૈસા ખૂટતા હતા,
તે કલર ના કરાવી દેવાય યાર.
પૈસા ખૂટતા હતા.
પૈસા તમે આવતી છેડતી કંજૂસ હો ને.
કંજૂસ તો નહીં યાર. શું યાર તમે યાર આવું બોલો? આમાં પાસે પૈસા નહીં, એ પડ્યા તિજોરી જતા આવો.
હું આવો. અને આ મનુભાઈનો બંગલો જો, બંગલો
એ બંગલો એવાની એ તો મજૂરી એ કરી, અમે મજૂરી કરીએ.
એમની એમ નહીં થયું.
એ તો જમીન વેચીને ખાઈ. એક વીઘો જમીન વેચીને ખાઈ.
શું જમીન વેચી? એ રહ્યા ને એવાના દાદાની જમીન હતી ને, એરી વેચી મારી હે.
એ જ ને, એ વેચીને ખાઈ.
તાન એવાના બાની નિશાની રખાય, પણ મને વેચી મારી હે.
શું ચકરી જોઈએ તો એક નંબરની કોઈ ખબર જ નહીં પડતી.
તાન
સાચી વાત ને? આ તો હમણાં રાગ આવે, છૂટા ના પડીએ તો હવે.
હવે જવું પડશે ભૂરાભાઈ નીકળ.
તમ ભૂરા ભાઈ
એટલે લાઈટ લેવા નાલ કીધું જ ખરા.
હું વળી ભૂલી જાઉં, મારા વળી મગજ ઠેકાણે નહીં રહે.
હા, કીધું જવું
હારું, અને રાવણામ ચાલે જવાનું.
આવજો.
રાવણા પછી કહું હેડો કાલ બાલ.
સારું સારું.
એ આવજો.
હવે જબર ફસવાણાઈ, મારા વાત કોક કરીને જોણી જ પડશે.
પમદાર બોલાવવા આવજો.
હા મો.
બાબા મારા માછાના હાથ ભાઈ ગયો ને બોલાવા.
હાથ ભાઈ ગયો.
હા, હાલ તો કીધું યાર.
ઓહો ઓહો, એરું જ ને.
ઓહો ઓહો,
હા.
તે ક્યારે રાખ્યું?
હા આવજો. પમદાર સર આવજો. કા તમારે આમ નહીં જવાનું આપણું બધું.
હા, કીધું તમે અમાર બોલામણા નહીં આયા, પણ કીધું હવે આવું હેડો.
એ તો આવશું હવે.
હા હેડો, તાર રોટલા બોટલા ખાઈ લો.
આવજો. તમે સંબંધ નહીં.
લાઈટ લઈ આવ્યો ને તો મને ફોન કરીને કહેજો.
સારું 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 સારું, આવજો.
હું કીધું બીજાને પછી નોમ ના લખાઈ જાય. હા તને હેડો. હા,
મને ભાઈ હેડો, આ પેલા ભરતના અંગાત જઈએ. ભુવા પાન તો નહીં જોતા ને ચેરી ચેરી.
એટલે આ પેલા રે ને ભૂરાભાઈ. ઓ ભૂરાભાઈ, ઉભા રહેજો.
બોલો બોલો, હું ઈકણ આવું.
હા હેડો ઘરમાં.
હા આયો હડો. તમે તો કોક કર્યું, પેલા બે ઘાપ ચકરી તો નતા મારતા?
મારી દી પણ વાત ફેવરી જેમ તેમ કરીને વાત ઉકવલાઈ, કોક જોણીને આવ્યો હું.
તે હું જોડીને આવ્યો.
કેરા કદી બોલી
ના.
તો કીધું હાથનું કોક બોનું કરીને કાઢ્યું ને, એટલે એવાની વાત બેને ગપચપ કરી દીધી.
હમ હમ
એટલે ઓવાની વાત કાલ સવારે લઈએ, આજ નહીં બોલવું.
હા હા, એ હા, લડો.
શું કીધું? હેડો.
હું મનુભાઈ ઘેર જવા દેજે. હું મનુભાઈ કે આવું નહીં, હાથ લેતા હું ભાગ નહીં રાખું. જવા દેજે મનુભાઈ પા. કોણ આવ્યો?
અને અને બંધ કેવું નહીં, હું એકલો લેવા દઉં હાથ. હું એકલો હાથ લઈ જઈ, મને ધ્યાન નહીં કરું.
હાથ લઈ લઉં. પેલો મને કાઢ્યો રે ને કોઈ કેવું નહીં. મને હાથ લેવા જવા દે. પાઈ જાય ના તો આવું. આવું મનુભાઈ આવી તો આથી ભૂલો પડ્યો.
એ તો દે.
એને તમે તો હેડે.
હું વાળો ઓટો મારો.
તમે, હું તો તમને હોગતો હતો. તો હેડે તમે.
હું આરામ.
સાચું કહો કે તો એને હવે જે હોય સાચું કહી દેવું.
હાથું હાથું
તમે એ હારું હાથ લેવા આવ્યો તો હેડો હોગી.
હાથ લેવા આવ્યો. હેડો.
આ પાડી કરી બધી ભરતે આવો ને આવો. મારો મને ભાઈ હાથ તો નહીં, શું કરશું? કોક લઈ ગયું ને તો ભરત મૂખો નહીં લઈ ગયો.
ઓહો લે.
એ જ લઈ ગયો છે. હેડો.
ભૂરાભાઈ ઘેર પણ ઘેરની વાળો નજીક, પેલા વાળામાં જવા દે. ઓ પેલા રહ્યા ભૂરાભાઈ. ઓ ભૂરાભાઈ, પરે જો વાદેજી સર, ઉભા રહેજો, આવું.
ભૂરાભાઈ હોય પણ આ રે લ્યા.
આવો ભરતભાઈ આવો.
હા, હારો જબર રોચો વાળો તો તમે રોડ ઉપર આવી જાઓ.
અરે તો આ રોડ હે યાર, એ તો ત્યાં રોડ નતો યાર, એ હું બને
આ તાર શું આજે આ ધોબલી આ શીલો રહ્યો ને એટલે તમારે યાર વાળો હતો પછી એટલા આવી ગયા.
એ તો પછી
હેડો એ બધું પડતું મૂકો, આપણે શું કરવાનું પેલાનું?
રાતે તમે અમારી કણ આયા તો હતા યાર.
કીધું તો મારો ઉજાગરો હતો એટલે કીધું હવાની વાત.
હા એ તો બરોબર બરોબર. બેહો હું કોણ છું.
પોણી નહીં પીવું તો એ વાત કરજો, પોણી હું હાલ પીને જ આવ્યો.
ના લે છોડો, મારે તમારી કણ તમે નતું પીધું યાર, આવું ના હોય.
એટલે ના ના પોણી નહીં પીવું, હું હાલ જ પેલા ઈવાની પીને આવ્યો, નટુજીની પીને આવ્યો એટલે ચાય પાઈ હતી,
હેડો લેવું હોય તમે ચાય મેં કીધી યાર.
ચા નહીં મેળી.
હા
લડો કરવાના શું કરવું બોલો ઈવાનું.
આ તમે કોઈ કીધું નતું રાતે તમને કોઈ
હવે એ તો કીધું સવારે વાત લેવાની, હાથ તો ઈવન પહાણ જ છે, ઈવન ચો કંટાળ્યો.
એવી વાત હે?
હા
તો સારું ઈવન જોડે જવું
તો એડો મારા વાળા બાદ ઓટો મારીને આવીએ.
લેડો ઈ કણ હડજે તમારા વાળામાં બધી મીટિંગ જમાઈએ.
ઈવન વાળો એ અમાર જોડી એટલે કીધું એરા વાળા મેં હોય
એ
લાગે પેલા બે મૂર્ખા મોયા જ છી.
હા હા આ રે પેલા બે મૂર્ખાઓ
શું કરી લે?
એક નક્કી લાગે જાદી હાથ જ લેવા આયા હે.
હેડો હેડો હેડજો,
પાછો તો બોબો પાછળ હેડે કરે.
આપણે જોઈ લઈએ શું કરી. આજ તો ઈવન રંગે હાથ પકડીએ.
જાદી હાથ તો મારે લેવાના છે જે રે.
જાદુ હાથની વાત ભૂલી જવાની તમારે, એ તો જે હશે એને પાજ ચો બખાડો થાય.
ચમ પેલા બે મૂર્ખા તો આ રે લે.
પાટલા ગો બે બે વયકણ જ છે.
જલ્દી જલ્દી હેડો.
લે
જલ્દી ઓ ઉભા રહો. ડબ્બી મુઢા આ તોતરા ઉભો રે.
ઓમે બાલે પેલા કાળિયા લાવજે, પેલા કાળિયા લાય.
એ પેલા તોતરા પકડો.
એ મનુભાઈ, મારે બચાવો લે. એ મનુભાઈ, મારે બચાવો.
ઈના આ બાદ લાવો, આ બાદ બાર લાવો, બાર લાવો, બાર લાવો.
બેહો આટલા. હા બાર લાવ લેડો.
આ બેવન મારો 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 ઉભા રહો, ઉભા રહો.
ઓમે ઓમે ઓમે
ઓલા
પણ ના મારો.
બો બે.
બ્યાર બ્યાર ઉભા રહો. અરે એમની મોની બે બે ઉભા તો શું કરવા આયા તા વાળા મીમ કો?
સાચું બોલો, શું કરવા આયા હતા તમે? આગળ શું કરવા આયા હતા? હા શું કરવા આયા હતા?
આચું આચું બોલી જજો ન પછી ઊંધા બેના પૂંછડે લટકાવા પડશે.
હાથ લેવા,
બે એના ઉપર જઈને વળઘોડું કરવું હોય.
બોલ કાળિયા, આચું બોલ.
મને માફ કરજો, હું કોઈ અમે કોઈ કરવા નહીં આયા, મને માફ કરજો.
ઉભો રે ઉભો રે ઉભો રે ઉભા રહો ઉભા રહો ભૂરા ભાઈ ઉભા રહો.
સાચું બોલો, સાચું બોલો. હા
શું લેવા?
હાથ લેવા.
હાથ લેવા આયા હતા.
હાથ લેવા આયા હતા. આ હાથ રહીને હળિયો કરાવો, ખમી જાજો. હાથ ઉભો રે ગબ્બી મુઠા
મને કોઈ વાત કહું,
હું વાત
તું બોલ. ઉભો રે, વાત આ વાત વાત નહીં ચાલે.
વાત કહું.
ગપી બોલા, તું બોલ.
મારો બનવું સાચે સાચું બોલ, શું કરવા આવ્યા તું?
કોઈ નહીં.
સાચે સાચું બોલ.
હાથ લેવા આયા હતા.
એટલે આ ભૂરાભાઈ હોકો લાવજો પેલી.
હાથ લેવા આયા હતા.
બોલો બોલો આને પકડો, ઓને પકડો.
હાથ લેવન તે હાથ જળ્યો, હાથ જળ્યો,
વાળા શું હાથ લેવા આયા.
હાજુ બોલો, હાથ જડે?
હાથ જળ્યો નહીં જળ્યો?
ના, નહીં તમે જોઈ લો, હાથ બતાવી દો.
સાચું ના જળો, કેમ કે આ વાતની પહેલથી મને ખબર પડી ગઈ હતી.
કેમ ના જડે? હું યાર
તા ઓપડો તાન ધોકું તો મેલ્યું મેં કદાડીના હાથો એક તો. ઓ પાઇપલાઇન તો ફૂટી લે, હાથો ઉપર છે આઠ મારો ફગડી દે. ઓહો પાઇપલાઇન હારું ફૂટી એને કા તો કેવું કના ઉછલું એ પડ્યું જોડી પલાળ દો. હવે શું કરવાનું? બોલાવજે એક તો બુધવા દઉં. લે આવું લે, આવી પાઇપ તો ના હોય કદી. ઓ નક્કી પેલો હાથ લાગાવ. ભૂરાભાઈ રાતી મને સમાધાનની વાત કરતા હેરો થાત જા દેતા મને હંતા દઉં ને આ વાતનું કોણ આરોપી હેરી મને જાણવા દેતા. આ હાથ હવે ઇવન હાથમાં નહીં, છેલ્લે એન્ડમાં હાથ આવશે. હવે આ હાથનું સમાધાન તો કોક કરવું જ પડશે. મિલવા દેજે. હા હા હા, તો વચ્ચે ને વચ્ચે હોય એક તો આ ખાટલો આ ઠેઆઈ હેરી અને પેલા ત્રણ લોહી પી ગયા. હવે હાથ તો અંતાળું પેલા નાકમાં તો એ તો નહીં આલી, આ પેલો મોની જ નહીં. ચોક અંતાળવા દે. હા ઓય અંતાળું એટલે એ પોકાય નહીં બે બે ઠેકણા અને ખબર નહીં પડે, દેખાતો જ નહીં ને. ના ના ના, હવે જવા દે ભૂરાભાઈ ની.
રાતે જોઈન કરી હતી ને યાર.
તમને કહો જ ના તો તમે સટકી જો હાથ લઈને, મને ખબર ના પડે.
યાર અમે ના સટકો.
અને હાથ તો હ, હાથ તો હ ભરતભાઈ.
ના મારો ઉપયોગ કરવો તો હું ના હાથ તો હાથ ઉભા હતા.
હા
આ હાથ તો હવે તમારા હાથમાં નહીં આવે.
ચમ ચમ
ચમ એટલે ચમ કે તમે આનો દુરુપયોગ કરશો. આ હાથ હતો ને જેનો હોય એનો કો તો એને ભાગમાં જા.
હા
હું જો નાખે ને ઈકણ હારો જતો રહ્યા. હું ઉડાડું તો ઉડાડીને લઈ જા ને ભોય નાખે ને તો ભોયથી લઈ જા. એટલે આ હાથ જા ને એટલે તમારે ખેડ સુધી સુખ શાંતિ જીવન જીવી જા. બસ કોઈ દાડો આવું ના કરતા.
નહીં કરીએ, નહીં કરીએ, અમારી
શું કીધું?
ના હવે કરી
ભૂલ થઈ ગઈ.
આ તો સારું ભૂરાભાઈ હતા ને તમારે જ્યાં આવ્યો ને જોડી તો હું કદી વિશ્વાસ ના કરત.
તું હા હા તું હાથમાં ચમ કહી દીધું?
હવે કશું નહીં, આ બેનો શું કરો ખબર? પોલીસ સ્ટેશન જવા દો.
રાધો
ના
હેડો હેડો.
આપણા ગોમના છી.
ના
ઓ આપણો આપણો
રાધો રાધો આપણા ગોમના છી. સમજો સમજો થોડું.
ના ગોમની આબરૂ ખોશો આવું કરશો ને તો ઉભા રહો.
હા, હાથની એક રાઈ આરો હાથ રે ને કોઈને નહીં આલો, નેરમાં નાખી દઈએ.
હા હાથ રવા એ તો હું મારી રીતે નાખતા આવું.
હા
શું કીધું? આ બેવાન ઘેર પકા દો ને હું હાલ પોલીસ સ્ટેશન લઈ ગયું.
તમે બે તો મારા હંગા ચડો.
કદી કરતા ના નક સોનું સોનું એ નહીં ખબર પડે.
ઉપડો હોય ઉપડો યાર, ઉપર છોકરા મને બે જણા.
હવે કોઈ દાડો આવું ના કરતા ને તમારું ખેડૂત શાંતિ થઈ જાય.